તો અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ત્યારે પ્રથમ બે વખત નિષ્ફળ ગયા બાદ પણ લૂંટારુઓ હાર માન્યા ન હતા અને ત્રીજી વખત નવી ગેંગ બનાવી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. જોકે તેમ છતાં જાણે કે નસીબે સાથ ન આપ્યો હોય તેવો ઘાટ રચાયો છે. ત્યારે 50થી 60 લાખ રૂપિયા રોકડા મળશે તે ઈરાદાથી લૂંટને અંજામ આપનાર આરોપીએ રૂપિયા 3,10,000 અને એક એક્ટિવાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની શોધખોળ કરવા માટે તપાસનો ધમધમાટ હાથ ધર્યો હતો. તેવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને લૂંટનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ત્યારે કેસમાં સંડોવાયેલી ભચાઉની ગેંગના 5 આરોપીઓને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઇસ્કોન બ્રિજ પાસેથી ઝડપી લીધા હતા. ત્યારે આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે સ્ટોરમાં અગાઉ નોકરી કરતા એક યુવકે તેમને ટીપ આપી હતી કે વિવિધ સ્ટોરના કલેક્શનની 50થી 60 લાખ રૂપિયાની રકમ લૂંટ કરતા મળી શકે છે, જેને આધારે ભચાઉની ગેંગ દ્વારા લૂંટ કરવામાં આવી હતી. ત્યારે આ ગુનામાં પકડાયેલા 5 આરોપીઓ અગાઉ પણ ગરફોડ તથા ચોરીના ગુનામાં સંકળાયેલા હોવાની માહિતી સામે આવી છે. ત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓની ધરપકડ કરી તેમની વધુ તપાસ હાથ ધરી છે.
આ પાંચે આરોપી ભુજ જિલ્લાના ભચાઉના છે. એમાં જેનું નામ છે રમેશ પરબત કોળી, વિનેશ વિનોદ ધીંગાભાઈ કોળી, હરેશ નારાયણભાઈ કોળી, નાગજી ધીંગાભાઈ કોળી અને ધર્મેશ જવાહરભાઈ કોળી. આ પાંચે આરોપીઓ અગાઉ પણ ઘરફોડ અને મારામારીના ગુનામાં, એટલે ત્યાં સ્થાનિક જિલ્લામાં એમના વિરુદ્ધના ગુના નોંધાયેલા છે. આ જે આરોપીઓ છે એમની પાસેથી જે રિકવરી થઈ છે, રિકવરીમાં લૂંટમાંથી જે એમણે મેળવેલ રકમ પૈકીના 80,000 રૂપિયા, એક્ટિવા, મોબાઈલ ફોન એમ કુલ મળી 1,50,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે.